જેવા છે એવા ભગવાન ઓળખાય તો એને કરવું કાંઈ રે નહીં. જેવા આપણે ભગવાનને જાણીએ, મહારાજે મધ્ય પ્રકરણનું સડસઠનું વચનામૃત ગંગાજળિયાનું, જેવા આપણે એને જાણીએ એવા આપણે કરી દઈએ તો એ વસ્તુ અપારની અપાર. ભગવાન માયામાં આવે તો માયાને પણ બ્રહ્મ કરી દે. સોચ તત્વ એમાં આવે તો એને પણ ફેરવી નાખે. જેને વિશે ભગવાન આવે એની તમામ ક્રિયાઓ બધી ફરી જાય, તમામ ક્રિયાઓ ફરી જજો. એટલે ભગવાનને આપણે જેવા સુખરૂપ સમજીએ, જેવા પ્રતાપ, જેવા ઐશ્વર્ય, જેવી સામર્થ્ય, જેવા સમજવા, પણ એ વસ્તુ અપારની અપાર છે. ખોટીની દ્રષ્ટાંત, જેમ મીઠા જળનો સમુદ્ર ભર્યો હોય એમાં મનુષ્ય, પશુ, પંખી પાણી પી લે, પાત્ર ભરી લે, પણ ઓછું ન થાય, ઘાત છે. એ ભગવાનમાં પણ એક જરાય પણ ઓસપ આવતી નથી. ભગવાન માયામાં જાય અને બીક ન લાગે કે મને માયા અટશે, એ માયાને પણ બ્રહ્મ કરી દે. સોચ તત્વ એમાં જેમાં આવે એમાં જો એ પણ દબાવી અને પોતાનો અધિક પ્રકાશ પ્રગટ કરે. સમજ્યા ને? જીવમાં આવે તો ભલે, ઈશ્વરમાં આવે તો ભલે, બ્રહ્મમાં આવે, પરબ્રહ્મ, જેમાં આવે એમાં. એના પર સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખ્યું, લોયાનું પંદરનું વચનામૃત. જીવમાં કેવી રીતે ભગવાન આવ્યા કહેવાય તો જીવની અંદર કંગાલપણું છે ને એ અળસી જાય. અનાદિકાળથી ઓહો આપણું કલ્યાણ થાય કે નહીં થાય, શું થાય, ધામમાં તેડવા જાય છે કોઈ નહીં આવે, ક્યાં જાવું, શું થાય, આ ગોટા વળે. આ જીવ દશા કહેવાય. પણ ભગવાન મળ્યા કલ્યાણ થઈ ગયું એ મનાઈ જાય તો જીવમાં ભગવાનનો પ્રવેશ કહેવાય. ઈશ્વર છે એને જો ગુણ અભિમાન ઈશ્વર સમજો ને, અને એનું જે અભિમાન ટળી જાય એટલે એને શ્રી ભગવાન આવ્યા કહેવાય. જો અને બ્રહ્મ અને પરબ્રહ્મ, બ્રહ્મમાં કોઈ ભેદ હોય નહીં, કોઈ શંકા હોય નહીં, કે એમાં કોઈ બળવાળ હોય નહીં. જો અને પરબ્રહ્મ એ પુરુષોત્તમ છે, સ્વતંત્ર છે. એટલે જીવમાં તેજ, ઈશ્વરનું તેજ, બ્રહ્મનું તેજ, પરબ્રહ્મનું. જો કંગાલપણું છે એ જીવ કહેવાય, ગુણ અભિમાન છે ઈશ્વર કહેવાય, ગુણ અભિમાની. જો અને બ્રહ્મ છે એ એમાં અભિમાન હોય નહીં, ગુણ હોય તો. અને પરબ્રહ્મ છે એ પણ બીજાને ગુણ આપી શકે છે, પોતા જેવો કરી શકે. જેમ ભમરી ઈળને લાવી અને એમાંથી એ ભમરી ઈળમાંથી ભમરી બનાવી દેશે. જો એની દેહ કરીને પાછો જન્મ લેવો પડતો નથી. એમ એવા મોટા પુરુષ જેમાં આવે એ પણ દબાવી અને પોતાના અધિક પ્રકાશને પ્રગટ કરે છે. જો પણ ભગવાન માયામાં આવે, મોટા પુરુષ માયામાં આવે તો માયા બંધન કરે નહીં, માયા મટી અમાયિક થઈ જાય. માયિક મટી ને અમાયિક થઈ જાય છે. બોલો, એટલો એનો પ્રતાપ છે. જો ભગવાનને બીક ન લાગે. જો હું માયામાં જાઉં અશુદ્ધ થઈ જાય, માયા પણ બ્રહ્મ થઈ જાય. ચોવીસ તત્વ આવે એ ચોવીસ તત્વ પણ બ્રહ્મ થઈ જાય. જેને વિશે આવે એના સ્વભાવને દબાવી દે અને પોતાનો અધિક પ્રકાશ પ્રગટ કરે. એ પણ દબાવી દે અને પોતાના અધિક પ્રકાશ એને પ્રગટ કરે. આ છે બ્રહ્મ એની સત્તા, પરબ્રહ્મ એની શક્તિ છે.
આપણને એમ થાય કે ભાઈ કદાચ આ લોકમાં આવશું તો બંધન થાય, પણ ન થાય. સમજ્યા ને? સામાન્ય હોય તો એને બંધન બીક લાગે, પણ એકાંતિક હોય, અનન્ય હોય, પરમ એકાંતિક, એને કોઈ બીક લાગે નહીં. જો માયાને પણ બ્રહ્મ કરી મૂકે. બોલો, જોયું? એના જાતિ, એના સ્વભાવ, એના પ્રકૃતિ, આ બધું બદલાવી નાખે. લોખંડમાં અગ્નિ આવે તો લોખંડને બદલાવી નાખે ને, કાળો વર્ણ લાલ થઈ જાય ને, ઠંડો એ ગરમ થઈ જાય, કઠણ હોય એ પોસું થઈ જાય. સૂર્ય ઉદય થાય ત્યારે એના પ્રકાશમાં તારા દેવતા બધાય લીન થઈ જાય છે. એમ એવા ભગવાન મોટા પુરુષ આવે ત્યારે દરેક વસ્તુ એમાં લીન થઈ જાય. જો એની અંદર સમાઈ જાય. બોલે અત્યારે ચંદ્રમા છે, તારા બધું છે, પણ સૂર્ય છે એટલે દેખાતા નથી. નથી એમ નહીં છે, સમજો ને? પણ સૂર્યનો અધિક પ્રકાશ એટલે લીન થઈ જાય છે. એમ ભગવાનને મોટા પુરુષ આવે ત્યારે એ પણ દબાવી દે અને પોતાના પ્રકાશને અધિકપણે પ્રવર્તાવે. જો સ્વીકારવું અને પાછું દેવાનું, એમ લઈ લેવું ખાલી એમ નહીં, નકર અમુક વસ્તુ લઈ લે તો પછી આપે નહીં, લઈને પાછું આપવાનું. બોલો, એ માયિક વસ્તુ છે એને અમાયિક દિવ્ય કરી દે છે. જો એના મકાન, એના ઘર જે હોય, બોલો, અક્ષરધામ તુલ્ય બનાવી દે છે. બોલો, અક્ષરધામ તુલ્ય બનાવી દે. એટલે બહુ ધ્યાન રાખવાનું, સમજે? થોડાકમાં કામ કરી લેવાનું, થોડાકમાં. સ્વામી કે મોક્ષ સુધરતા વાર નથી અને બગડતા પણ વાર નથી. હા, એક મિનિટમાં મોક્ષ સુધરી જાય અને એવો મળી જાય તો એક મોક્ષ બગાડી દે. પણ જાણપણું હોય તો વાંધો આવે નહીં. બોલો સહજાનંદ સ્વામી.